હલો મિત્રો, જય માતાજી મિત્રો. તો મિત્રો, આજે આપણે શ્રીખંડપુરી બનાવવાનો વિચાર છે, તો આપણે જઈએ છીએ શ્રીખંડ લેવા મિત્રો. તો શ્રીખંડ લઈ આવીએ, ત્યાં સુધીમાં લોટ કમ્પ્લીટ કરી રાખીએ પૂરીનો. તો મિત્રો, વીડિયો બના રહેજો. તો અમે જઈએ છીએ શ્રીખંડ લેવા મિત્રો. તો ચાલો, તો શ્રીખંડ લેતા આવીએ ને આવીએ મિત્રો આપણે. ફાઇનલી મિત્રો, તો આપણે જઈએ છીએ હવે શ્રીખંડ લેવા ઇન્ડિયામાં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ શ્રીખંડની દુકાને. તો આપણે શ્રીખંડ તો બે ત્રણ અલગ અલગ પ્રકારના શ્રીખંડ કીધા છે શેઠે મિત્રો. તો આપણે ફાઇનલી મિત્રો, આપણે કેસર શ્રીખંડ લેવાનું છે મિત્રો. તો આપણે કેસર શ્રીખંડ લઈ લઈએ મિત્રો. વિડીયોમાં બના રહેજો. તો મિત્રો, આ કેસર શ્રીખંડ આવી ગયું છે. હલો મિત્રો, તો આપણે અત્યારે પૂરીનો લોટ બાંધીએ છીએ. લોટ બાંધવાની શરૂઆત કરી દીધી છે મિત્રો. આપણે દુકાને આવ્યા તો લોટ તૈયાર હતો મિત્રો. તો લોટ અત્યારે બાંધે છે. તો ફાઇનલી લોટ કમ્પ્લીટ થઈ ગયો છે મિત્રો. તો આપણે પૂરી વણવાની છે. હાલો મિત્રો, તો આપણે ગયા હતા શ્રીખંડ લેવા. શ્રીખંડ લઈને આવ્યા હતા. અહીંયા લોટ આપણે કમ્પ્લીટ કરી રાખ્યો હતો પૂરીનો. પૂરી વણવાનું પણ તૈયાર થઈ ગયું છે. પૂરી બનાવી રોટલી?
પૂરી. ભાજી નો એટલી મીઠી રોટલી પણ.
ફાઇનલી મિત્રો, મોટી પૂરી બનાવી અમારે ચાર બનાવી. ચાર પૂરી કમ્પ્લીટ થઈ ગઈ છે મિત્રો. તો મિત્રો, વીડિયો જોવા માટે બના રહેજો. તો આપણે મૂકી દઈએ તેલ. ફૂલા તેલ મૂકી દઈએ. તેલ ગરમ થઈ જાય એટલે મળી પૂરી તળવા મિત્રો. તો મિત્રો, પૂરી ઘણી બધી કમ્પ્લીટ થઈ ગઈ છે હવે. તો આપણે મિત્રો હવે મળી તળવા. હલો મિત્રો, તો એટલી પૂરી તૈયાર થઈ ગઈ છે, તો આપણે તેલ મૂકી દઈએ. તો પહેલાં ચૂલો જગાવીએ. ચાલો મિત્રો, ચૂલો પણ જગી ગયો છે, તો આપણે ઉપર કઢાઈ મૂકી દઈએ. હવે એમાં આપણે તેલ નાખવાનું મિત્રો. તો મિત્રો, તેલ પણ ગરમ થવા આપણે મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે રાહ જોવી પડે મિત્રો. પછી આપણે પૂરી તળવાનું શરૂઆત કરી દઈએ.
પૂરી વણવાનું શરૂ છે.
હાલો મિત્રો, તો પૂરી મેં બનાવી નાખી છે અને હવે તળવા બેસી જશે. પૂરી તળે છે.
તો મિત્રો, ફાઇનલી આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે. પૂરી તળાઈ ગઈ છે, શ્રીખંડ દેવાનું શરૂ થઈ ગયું છે ભાણામાં. તો મિત્રો, શ્રીખંડ છે, પૂરી છે, બાજરાના રોટલા અને આખો ભરેલા ભીંડાનું શાક છે, તુરિયાનું શાક છે મિત્રો, ભરેલા ભીંડાનું શાક છે મિત્રો, બાજરાના રોટલો. બાજરાનો રોટલો તો ફાઇનલી મિત્રો હોય જ. ચાલો મિત્રો, તો જમી લઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો. જય માતાજી.